બાયપાસ રોડ પર આવેલા રેલવે ફાટકના રસ્તાને ખોલવાના મુદ્દે અનેકો રજૂઆત થઈ છે, અનેકો આવેદનપત્ર આપવામાં આવ્યા છે. રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, શાળા સંચાલકો અને હોસ્પિટલના સંચાલકોએ પણ આ રેલવે ફાટકના રસ્તાને ખોલવાના મુદ્દે અનેકો રજૂઆત કરી છે. છતાં પણ આજ દિન સુધી આ રેલવે ફાટકનો રસ્તાને ખુલ્લો કરવામાં આવ્યો નથી. આથી ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ વાળા આવ્યા છે મેદાનમાં અને તેમણે ચીમકી ઉચ્ચારી છે કે આગામી 13 તારીખ સુધીમાં જો આ રેલવે ફાટકનો રસ્તો ખોલવામાં નહીં આવે તો 14 તારીખે ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આશ્ચર્યજનક કાર્યક્રમ પણ આપવામાં આવશે તેવી ચીમકી ભરતસિંહ વાળાએ ઉચ્ચારી છે. મહુવામાં રેલવે તંત્ર દ્વારા થોડા માસ પૂર્વે રેલવે ફાટકનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને આ મામલે અમરેલી સાંસદે અગાઉ રજૂઆત પણ કરી હતી. લોકોને પડતી મુશ્કેલી અંગે અનેકો વખત રજૂઆત થતા ધારાસભ્ય અને અન્ય નેતાઓએ રેલવે ફાટક ખોલવાના ઠાલા વચનો આપ્યા હતા. રેલવે તંત્રએ પણ યોગ્ય કરવાની હૈયા ધારણ આપી હતી. તેમ છતાં આજ દિન સુધી રેલવે ફાટકનો રસ્તો ખોલવામાં આવ્યો ન હોય અને આ મામલે ખેડૂત કલ્યાણ સંગઠને Mahuva deputy collector, Mahuva railway station અધિક્ષક અને મામલતદાર વગેરેને રજૂઆત કરી 13મી તારીખ સુધીમાં રેલવે ફાટક રસ્તો નહીં ખોલવામાં આવે તો આગામી તારીખ 14મી બાદ કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોને સાથે રાખી, મહુવાના લોકોને સાથે રાખી, ગ્રામ્ય વિસ્તારના લોકોને સાથે રાખી આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અને આ ઉપરાંત હનુમંત હોસ્પિટલ પાસે રસ્તો ક્રોસ કરવા વૈકલ્પિક વ્યવસ્થા કરવાની વાત પણ જણાવી છે. અને આ તમામ બાબતે યોગ્ય નહીં થાય તો 14મી તારીખે જોવા જેવી થશે તેવું ખેડૂત કલ્યાણ સંગઠનના ગુજરાતના પ્રમુખ ભરતસિંહ વાળાએ ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. મહુવાની અંદર જે 40 વર્ષથી મહુવાથી રાજુલા રેલ જતી હતી, એનું જે રેલવેનું ફાટક રોડ ઉપર હતો, એ 40-50 વર્ષથી રેલવેનું બની ત્યારથી એ ફાટક હતો. પણ આ નેશનલ હાઈવે રોડ બનવા દે આ ફાટક છે એ જાન્યુઆરી મહિનામાં 2025ની જાન્યુઆરી મહિનામાં 18 તારીખે કોઈ પણ લોકોને કે કોઈને જાણ, તંત્રને તેને જાણ કર્યા વગર રેલવે વિભાગે 18/1/2025ના રોજ રાતોરાત બંધ કરી દીધું. એટલે મહુવાના 15થી 20 હજાર માણસોને રોજ રોડ ઉપરથી અવર જવર કરવામાં બહુ મોટી મુશ્કેલી પડે અને દોઢ દોઢ બે બે કે 5 3-3 કિલોમીટર સુધી દૂર ફરીને જવું પડતું હતું. એટલે લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં રજૂઆત કરી. એટલે માનની અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાએ 29 જાન્યુઆરીએ સરકાર અને રેલવે વિભાગને પત્ર લખ્યો અને અઠવાડિયાની અંદર આ ફાટક ખુલ્લું કરવાનું એ વિસ્તારના લોકોને સાંસદે ખાતરી આપી, પણ એને એક મહિના ઉપર થઈ ગયું પણ કાંઈ ફાટક ખુલ્યું નહીં. એટલે 28 ફેબ્રુઆરીએ અમારે પણ રજૂઆત કરવી પડી. એ ત્યાર પછી કોંગ્રેસના આગેવાનોએ 2-3 વખત રજૂઆત કરી, અમે પણ 3-4 વખત રજૂઆત કરી. એ વિસ્તારના બધા આગેવાનોએ પણ ખૂબ નિશાળોના બધા શિક્ષકોએ કે નિશાળના જે સંસ્થાઓ ચલાવતા હોય કે મંદિરો, સ્વામિનારાયણ મંદિર કે હોસ્પિટલ, હનુમંત હોસ્પિટલવાળાએ ખૂબ રજૂઆતો કરી, પણ રેલવે ફાટક હજુ ખોલતું નથી. જ્યારે જ્યારે ધારાસભ્યને કે સંસદ સભ્યને પૂછવામાં આવે ત્યારે કે માજી ધારાસભ્યને, ત્યારે એમ કહે કે અમે અઠવાડિયામાં ફાટક ખોલાવી દેજો, અઠવાડિયામાં ફાટક ખોલાવી દેજો. પણ આજે 5-6 મહિના થયા પણ ફાટક ખુલ્લું કરવાનું નથી. અને લોકો જ્યારે શાસન સભ્યને ધારાસભ્યને પૂછે ત્યારે ધારાસભ્ય અને સાંસદ સભ્ય એમ કહે કે રેલવે વિભાગ અને નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગ એ અમારા અંડરમાં છે અને એ બંને વિભાગના અધિકારીઓ અમે ત્યાં જઈએ એટલે અમને સેલ્યુટ મારે. સેલ્યુટ અને પણ અમે જ્યારે પૂછીએ ત્યારે અમને એમ કે ધારાસભ્ય અને સંસદ સભ્ય કે એ આ તો કેન્દ્રના બે ખાતા છે, નેશનલ હાઈવે અને રેલવે, ત્યાં અમારું કાંઈ ન હાલે. તો તમારું જો કાંઈ ન હાલતું હોય તો પછી તમારે રાજીનામા આપી દેવા જોઈએ. એટલે અમે ખબર પડે કે અમારે શું કરવાનું. જ્યારે તમારે બહુ મોટી મોટી વાતો કરવાની હોય, સંસદ સભ્ય જેવા સંસદ સભ્ય આજ 5-6 મહિનાથી કે ધારાસભ્ય એમ કે માર્કેટિંગ યાર્ડના નેતાઓ એમ કે ભાજપના વિવિધ નેતાઓ એમ કે અમે અઠવાડિયામાં ફાટક ખોલાવી દઈશું, એટલે અઠવાડિયામાં ફાટક ન ખોલાવી શકતા હો તો પછી તમારે રાજીનામા આપી દેવા જોઈએ. એટલે અમે પણ 3-4 વખત રજૂઆત ફેબ્રુઆરી મહિનામાં કરી, માર્ચ મહિનામાં કરી અને આજે પણ અમે મહુવાના મામલતદાર સાહેબ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને રૂબરૂ મળ્યા અને રેલવેના પ્રબંધકને પણ મામલતદાર સાહેબ અને ડેપ્યુટી સાહેબે કીધું કે અમે આજે જ એની તપાસ કરવાના છીએ, સર્વે કરી અને લોકોના હિતમાં થાય એવો અમે પત્ર લખીને તંત્રને મોકલ્યો. અને રેલવે વિભાગને જ્યારે અમે પૂછીએ ત્યારે રેલવે વિભાગના અહીંયા મહુવાના પ્રબંધક એમ જ કે તમે ભાવનગર જાઓ ડીઆરએમને મળો, ભાવનગર જાઓ ડીઆરએમને મળો, આ દિલ્હીનો પ્રશ્ન છે, અમારાથી ન પટે તો તમારે અહીંયા બંધ કરવું હતું ને આ નેતાઓને મત જોતા હતા ત્યારે કહેવું હતું ને કે આ દિલ્હીનો પ્રશ્ન છે, તમે 50-50 હજાર રૂપિયાના પગાર ખાઓ. અમે ડીઆરએમ અને ડીઆરએમ પાસે આ વિસ્તારના એ ભાજપના નેતાઓ જઈ આવ્યા, એની હાજરી કરી આવ્યા જિલ્લા કલેક્ટરને સાથે રાખીને. એટલે જિલ્લા કલેક્ટર એટલે અમારા જિલ્લા કલેક્ટર સાહેબને અમે વિનંતી કરીને પત્ર લખ્યો કે તમે શિહોરમાં ગાંગડીવાળું જે નિહડાનું ફાટક છે એ થોડાક માણસો જતા હતા છતાંય ખોલું કરાવ્યું હોય ડેપ્યુટી જિલ્લા કલેક્ટર સાહેબે તો એ ખૂબ સારી વાત છે, અમે એનો વાંધો નથી. પણ મહુવામાં તો રોજ 20,000 લોકોને મુશ્કેલી પડે, એટલે જિલ્લા કલેક્ટર સાહેબ આમાં દરમિયાન કરે અને મામલતદાર સાહેબને જલ્દી રિપોર્ટ કરે અને 13 તારીખ સુધીમાં 13/6/2025 સુધીમાં ખોલાવે, નહીંતર 13 તારીખ પછી અમે ખેડૂત કલ્યાણ સંગઠન અને મહુવાના કોંગ્રેસના આગેવાનો અને આ વિસ્તારના લોકોને સાથે રાખી અને નેશનલ હાઈવે અને રેલવેના પાટા ઉપર આંદોલન પણ કરશું. અને આ નેતાઓ 5 મહિનાથી બણગા ફૂંક વાતું મોટી મોટી કરે, પણ નેતાઓને અમારી ખુલ્લી ખુલ્લી ચેતવણી છે અને એમાં જો સમજી જાય તો સમજણ છે, નહીંતર પછી આવનારી ચૂંટણીઓમાં વિસાવદરવાળી થઈ છે. વિસાવદરમાં અત્યારે CR પાટીલના આખા આખા જે આતંકવાદી કાફલા લઈને ઉતરી પડે એમ સરકારના કાફલા આતંકવાદીના ઉતાર્યા CR પાટીલને નવને એક જણાએ આખી સરકારને હંફાવી દીધી. એમ જો ગુજરાતના ખેડૂતો વિસાવદરના લોકોના ખેડૂતની જેમ જાગૃત થશે તો પછી ખેડૂતો જો જાગૃત થશે તો સરકારને વિસાવદરવાળી થશે. એટલે અમારી વિનંતી છે ભાઈ, તમે વહેલી તકે આ રેલવેનું ફાટક ખોલી દો. હનુમંત હોસ્પિટલ પાસે એવડું મોટું હનુમંત હોસ્પિટલ પૂજ્ય મોરારી બાપુએ સપ્તાહ કરીને બનાવેલું છે, ત્યાં તમે નેશનલ હાઈવે બંધ કરી દો એટલે એ ખોલી કરો. નેશનલ ચોકડીનો જે રોડ છે અને દ્વારકાધીશનું ધામ છે જેવું જે દ્વાર છે એ દ્વારને તમે ગટર ધામ બનાવી દીધું. એટલે આ બધા નેશનલ હાઈવે રેલવે વિભાગ વહેલી તકે કામ કરી નાખે 13 તારીખ પહેલાં, નહીં તો 13 તારીખ પછી ગમે ત્યારે એ રોડ ઉપર ચક્કાજામ થવીને કાયદાનો ભંગ થશે. કોઈ પણ તંત્ર એમાં કાંઈ પણ કરશે તે તમામ જવાબદારી એની રહેશે. જય હિન્દ, જય ભારત.